વડોદરા મહાનગરપાલિકામાં ગણેશ વિસર્જન અંગે બેઠક યોજવામાં આવી ઉત્સવ પ્રિય વડોદરા શહેરમાં શ્રદ્ધાપૂર્વક ચાલી રહેલા ગણેશ ઉત્સવના વિસર્જન કાર્યક્રમને લઈને વડોદરા મહાનગરપાલિકાની કોન્ફરન્સ હોલ ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ડેપ્યુટી કમિશનર ગંગા તથા સિટી એન્જિનિયર અધ્યક્ષ સ્થાને રહ્યા હતા બેઠક દરમિયાન કોર્પોરેશનના તમામ વિભાગોના અધિકારીઓ તેમજ પોલીસ વિભાગના પ્રતિનિધિઓ જોડાયા હતા વિસર્જન પ્રસંગે કૃત્રિમ તળાવો ખાતે કરવામાં આવેલી તૈયારીઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી પાણી લાઇટ બેરિકેટિંગ સ્ટેજ તથા વિસર્જન માટે આવતા ભક્તોને કોઈ અગવડતા ન પડે તે માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે અને પૂર્તી વ્યવસ્થા સાથે થાય તે માટે પોલીસ તથા કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા સંયુક્ત સંકલન અંગે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો આ ઉપરાંત વિસર્જન યાત્રા આવતા જ રૂટ પર પેચ વર્કની કામગીરીની સમીક્ષા કરવામાં આવી પોલીસ વિભાગ દ્વારા વિસર્જનની યાદી રાખવામાં આવશે જેથી તમામ કાર્યક્રમો સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ શકે આજ રોજ માન્ય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ સાહેબ અને સિટી એન્જિનિયર સાહેબના અધ્યક્ષ ગણપતિ વિસર્જન અંગેની મિટિંગ કે જેમાં તમામ વિભાગો કે જે આ વિસર્જનની કામગીરીમાં રોકાયેલા હતા તે તમામની મિટિંગ રાખવામાં આવેલી હતી અને દરેક તળાવ ઉપર વ્યવસ્થા વ્યવસ્થિત જળવાઈ રહે અને એ વ્યવસ્થાના ભાગરૂપે તેઓએ કઈ કઈ કામગીરી કરવાની થાય છે કઈ કામગીરી બાકી રહે છે અને કામગીરી માટે જે કંઈક પ્રશ્નો હોય તેની ચર્ચા કરવા માટેની આજરોજ મિટિંગ રાખવામાં આવેલી હતી ખાસ કરીને જે વિસર્જનના જે તળાવો છે એ તળાવ ઉપર શાંતિ અને સલામતી માટે જે કંઈક વ્યવસ્થા પૂરી પાડવાની થાય જેમાં બેરિકેટિંગથી લઈ અને જેમાં પાણીની વ્યવસ્થાથી લઈ સ્ટેજની વ્યવસ્થાથી લઈ અને જે પણ લોકો છે કે જે ત્યાં વિસર્જન માટે આવતા હોય તેમને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે જે રૂટ ઉપરથી આવતા હોય તે રૂટ ઉપર રોડનું પેચવર્ક બરાબર હોય અને તળાવ ઉપર વ્યવસ્થિત જે સાધન સામગ્રી છે અથવા એમનો જે કચરો હોય અથવા જે પણ નિર્માલ્ય હોય એ વ્યવસ્થિત સુનિશ્ચિત રહે અને તેની સફાઈ વ્યવસ્થિત રહે તે બાબતે તો વધારે ભાગ પોલીસ અધિકારીને પણ મીટિંગમાં પોલીસ અધિક પોલીસ અધિકારીને એટલા માટે બોલાવવામાં આવેલા હતા કારણ કે જનરલી જેટલા પણ તળાવો હોય છે એ તળાવ ઉપર જેટલા પણ મૂર્તિઓ જેટલી પણ મૂર્તિઓનું વિસર્જન થતું હોય છે તે તમામની યાદી અને એ વિભાગ પોલીસ વિભાગ પાસે એમની તમામની યાદી હોય છે એટલે એમનો પણ કોઈ પ્રશ્ન હોય તો સામસામે અધિકારી જોડે સંકલન થઈ અને તે તમામ વિભાગનો નિકાલ થઈ શકે